સતી તોરલનું જીવનચરિત્ર ભાગ - 3. પાછળના ભાગમાં આપણે જાણ્યું કે સતી તોરલ તેના પતિની આજ્ઞા લઈને જેસલ જાડેજાને આધ્યાત્મના માર્ગે વાળવા માટે તેમની સાથે જાય છે. હવે આગળની કથા સાંભળો. ઘણો પંથ કાપી જેસલ અને તોરલ સૌરાષ્ટ્રના પશ્ચિમ સાગર કાંઠાના પ્રસિદ્ધ જોડિયા બંદરે આવ્યા, જ્યાં એશિયાભરના બંદરોના સફરી જહાજો લાંગરતા હતા. બંનેને કચ્છમાં જવું હતું, પણ મછવો મળતા સમય લાગે એવું હોય સાગરની સૂકી રેતીમાં બેસી તોરલદેએ કહ્યું, જાડેજા, સમયનો સદુપયોગ કરીએ. હું તમને થોડી જ્ઞાનવાણી સંભળાવું. કહી તોરલદેએ ખોળામાં એક તારો પકડી એના તાર ઝણઝણાવી મંજીરાનો રણકાર કરી ભજન ઉપાડ્યું. જેસલ કરી લે વિચાર, માથે જમ કેરો માર, સ્વપ્ન જેવો આ સંસાર, તોડી રાણી કરે છે પોકાર. આવો ને જેસલરાય પ્રેમ થકી આપણે મળીએ રે, પૂરા સંત હોય ત્યાં ભળીએ રે. સ્થિર બની જેસલ આ લીટીના અર્થો ઉકેલતો સામે શાંત બેઠો હતો. તોરલદે ગાતા હતા. માલિકના અંસારે જેમ પાળેલું પશુ વશ થઈ જાય એમ લૂંટારો જેસલ ભજનના એક એક શબ્દે મહાત થતો મૂક બેઠો હતો. હાડોળતો મહાસાગર જાણે તોરલદેના સહવાસે પરિવર્તન પામતી આ જેસલની મનોદશાને અર્ઘ્ય આપી રહ્યો હતો. ભજન ગવાતું હતું. સાગરરાણો એના મોજાની પછાટો મારી તોરલના આ ભજનમાં જાણે તાલ પૂરી રહ્યો છે. ભજનની લીટી લીટીએ જેસલનું મન હળવું ને હળવું થતું હતું. કાવ્યના અમૃત જાણે એની રગરગમાં પસરી નવજીવન બક્ષી રહ્યા હતા. તોરલદેએ ધરતી ધાડી આંખો ઊંચી કરી. જ્ઞાનની જ્યોત એમાં જલતી હતી. એક તારાનો રણઝણાટ ને મંજીરાનો મધુર રવ વિરમી ગયા, પણ સાગરરાજે આ જ્ઞાન ઝીલી લીધું હતું અને અભંગપણે એ ગાવા લાગી ગયો હતો. ત્યાં સામા કાંઠે એક મછવો ને ખારવો દેખાયો. જેસલ ઉઠી ત્યાં ગયો. પૂછ્યું, કચ્છમાં જવું છે? હા. કેટલા છો? બે. હાલ્યા આવો. ભાડું ઠરાવી તોરલદે પાસે આવ્યો ને બોલ્યા, સતી, કચ્છની ધરતી અને કચ્છના માનવને પાવન કરવા પધારો. તોરલદે રેતી પરથી ઉઠ્યા અને કાંઠે આવી મછવામાં બેઠા. 10 મુસાફરો બીજા હતા. મછવો ઉપડ્યો. શર્ટ ખુલ્લા મુકાયા. નીરમ ખેંચાઈ. ટંડેલે સુકાન હાથમાં લીધું. મોરો ઊંચો નીચો થવા લાગ્યો ને મછવો સાગરના પાણી કાપવા માંડ્યો. પંથ કાપતા કાપતા મછવો મધદરિયે પહોંચ્યો ને સાગરના પેટાળમાંથી ભયંકર હડુડાટ શરૂ થયો. મોજા ઉછળવા માંડ્યા ને મછવાને પાણીની થપાટ મારવા માંડ્યા. બેલીઓ, તોફાન જાગ્યું, તોફાન જાગ્યું, બધા ખારવા બોલી ઉઠ્યા. આ ઋતુમાં કદી તોફાન ન જાગે ને આ શું કહેવાય? ટંડેલ બોલ્યો. હજારો શાકિનીઓ મરણનાચ કરતી હોય એવા મોજા ઉછળી મછવાની આજુબાજુ મરણનાચ ખેલવા માંડ્યા. પાણીના પહાડો જાણે મછવાની ચોપાસ ઊભા થઈ ભીસવા લાગ્યા. એલા, મછવામાં નક્કી કોક પાપી મનેખ બેઠું છે, એક સફરી બોલ્યો.
હળવા બોલજો, ટંડેલે જોરથી શોર કરતા મુસાફરના કાનમાં કહ્યું. કાં? જેસલ જાડેજા આમાં બેઠો છે તઈએ કોને ભા? નહીતર આમ બને જ નહીં. અરે ઈ પાપીયો આમાં ક્યાં બેઠો? મારા એકના એક દીકરાના લગ્ન કરવા કમાણી લઈ જાઉં છું. હવે કમાણીને પુત્ર લગ્નની આશા સાથે હુંય ડૂબી મરીશ. આ તોફાન કંઈ શમવાનું નથી. જેસલ? મીઠા મધુર ને હળવા સાદે તોરલ બોલ્યા, સાંભળ્યું? સાંભળ્યું સતી, સાંભળ્યું. હવે? હવે બચાવો સતી, મોત સામે ઊભું રહ્યું છે. બીજાને મૃત્યુની કેવી વેદના થતી હશે એનો ખ્યાલ આવ્યો ને? હા તોરણદે, આવ્યો આવ્યો. હવે કદી જ પાપ નહીં કરું. મને બચાવો, મોતનો બહુ ડર લાગે છે. સાગર રાણો ગાજતો હતો. ડુંગર ડુંગર જેવડા મોજા ઉછળતા હતા. બચવું છે? હા સતી, બચાવો. જેસલે બે હાથ જોડ્યા. કેવા પાપ કર્યા છે? કેટલા પાપ કર્યા છે? બધાનો એકરાર કરવા માંડ જાડેજા, બચી જઈશ. હે, બચી જઈશ? હા, ઝટ કર જાડેજા, બોલવા માંડી જા. લે, હું એક તારના તાર ઝણઝણાવું ને મંજીરા વગાડું છું. એ જ તાળમાં તું તારા પાપ ગાવા માંડજે. સતીએ ગરજતા સાગરના ખોળે એક તારાને રણઝણાવી ગાવા માંડ્યું. પાપ તારા પ્રકાશ જાડેજા, ધરમ તારો સંભાળ રે. તારી બેડલીને બુડવા નહીં દઉં જાડેજા રે, એમ તોરલ કહે છે જી. ગાઉં રે સતી, ગાઉં. મેં તો કદીય ભજન ગાયું નથી. ગા જાડેજા ગા, વિલંબ ન કર. ને કોણ જાણે કેમ જેસલના હૈયા કમાડ ઉઘડી ગયા. રચના આપોઆપ જોડાઈ ગઈ ને જેસલે આભ સામે જોઈ ગાવા માંડ્યું. તોડી સરોવર પાળ સતી, મેં તો તોડી સરોવર પાળ રે. ગૌધન તરસ્યા વાળિયા તોરલ દે રે, એમ જેસલ કહે છે જી. અર! તોરલ અરેરાટ કરી ઉઠ્યા. ગાવા માંડ જાડેજા, ગાવા માંડ. હરણ હણ્યા લખ ચાર સતી, મેં હરણ હર્યા લખ ચાર જો. વનના મોરલા માર્યા તોરલ દે રે, એમ જેસલ કહે છે જી. સાગર ગાજતો હતો. મુસાફરો બે હાથ જોડી ઈશ્વરને બચાવવા પ્રાર્થના કરી રહ્યા હતા. જેસલ ગાતો હતો. લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી કુંવારી જાન રે. સાત વિસુ મોળબંધા માર્યા તોરલ દે રે, એમ જેસલ કહે છે જી. હા, પછી? તોરલ દે જેસલને ગાવા પ્રોત્સાહિત કરતા હતા. જેસલ ગાઈ રહ્યો. એક તારાના તારનો રણઝણાટ બંધ પડ્યો ને જાણે દરિયાને એ સાતા વળતી હતી. મોજાનો મરણનાચ હળવો થતો આવતો હતો. એલા, કાંક તોફાન મોડું પડ્યું, મુસાફરો માકમને કહેવા લાગ્યા. જેસલ જાડેજા મછવામાં બેઠો હોય ને મછવા ડૂબવો જોવે એને બદલે આ મછવો તરવા કેમ માંડ્યો? જુઓ ભાઈ, જેસલ પાસે એક તિલકધારી બાઈ ડોકમાં તુલસીની માળા નાખી બેઠા છે ને એક તારો મંજીરા હાથમાં છે. કદાચ એના પુણ્યએ આમ બન્યું હોય. ત્રીજો સફરી બોલ્યો, એમ જ, એમ જ, એ માતાજીના તપ પુણ્યે તોફાન મટ્યું છે. બધા બોલી ઉઠ્યા. મુસાફરોના આ બોલ સાંભળ્યા અનસાંભળ્યા કરી તોરલ બોલ્યા, જાડેજા, અંતરમાં પીડા થાય છે ને? હા સતી, મારો માયલો પ્રજળી રહ્યો છે. પાપ જાણે સામા આવી નામ કરીને મને ડારી રહ્યા છે કે જાડેજા, જરાક વેગળો આ સતીથી ખસ તો હમણાં નહોર ભરાવી તારું પેટ ચીરી તને દરિયામાં ફંગોળી દઈએ. જાડેજા, હવે પાપ કામો કરીશ? ના સતી, પાપ કર્મો કરવાનો વિચાર પણ કદી નહીં કરું. તો હવે ઉગરી ગયો સમજ. બસ, ઉગારી મને હવે સંસારમાંથી તારો સાચો સાધુ બનાવો. ભલે, હાલો કચ્છમાં. મછવો કચ્છના તુણા બંદરે આવી ઊભો રહ્યો. તોરલ અને જેસલ કાંઠે ઉતર્યા અને પગે ચાલી અંજાર આવ્યા. અંજારની બજાર સોસરવા જેસલની પાછળ તોરલને જતા જોઈ અંજારના વાસીઓ દુનિયાની કોઈ અદ્ભુત નિહાળતા હોય તેમ બંનેને ગમનમુખ રહી નિરખી રહ્યા. જેસલ તોરલ દેહને પોતાના આવાસે લઈ આવ્યો. આવાસ ઉઘાડ્યો ને જેસલ બોલ્યો, સતી, આ ઘરમાં અનેક નિર્દોષોને પૂરી મારી ધન પડાવ્યું છે. અહીં લૂંટનો માલ સંઘર્યો છે. આ હત્યારો ટીંગાઈ એનાથી કંઈકની હત્યા કરી છે. જાડેજા, સૌ પ્રથમ પહેલું કામ આ હથિયારો ભાંગી ભૂકો કરી બહાર ફગાવી દેવાનું કર. જેસલે તરત બધા હથિયારો ઉતાર્યા ને ગોઠણ સણસા ભેરવી બધાના ટુકડા કરી ઘર બહાર દૂર ફેંકી આવ્યો. દરમિયાન તોરલે ઘર વાળી ઝૂડી સ્વચ્છ બનાવ્યું. જાડેજા, જા, અંજારમાં જે કોઈ સાધુ મહાત્મા મળે એને અહીં ભોજન લેવાનું કહી આવ. અરે સતી, મારે ઘેર મારા નામે કોઈ સંત અહીં પગ પણ નહીં મૂકે. ઠીક, ભેડું મારું નામ દેજે. ભલે. ને ઘરમાં જે કાંઈ ભોજન બનાવવાની સામગ્રી છે તેનું હું સંતો માટે ભોજન બનાવવા લાગુ. જેસલ ગયો. પાછળથી તોરલે સાથે લાવેલા નાનાસા ભગવત વિગ્રહને આવાસમાં એક સ્થાને બેસાડી સ્નાન કરાવ્યું. પછી ઘીની જ્યોત પ્રગટાવી હાથ જોડી બેઠી. ત્યાં જેસલ પાછો આવ્યો. કેમ પાછા આવ્યા? જતો હતો સતી, ત્યાં માંગણાવાળા દુકાનદારો આડા ઊભા રહ્યા ને કહેવા માંડ્યા કે લેણું ભરી પછી જ આગળ જા, ક્યાંક પાછો વધો જા તો. તોરલને થયું, જેસલનું હથિયારોનું અને શરીરબળનું અભિમાન ઓસરી ગયું છે. માનવતા જાગી આવે છે. પોતાનો ફેરો સફળ થયો દેખાયો. ચાલો, હું તમારી સાથે આવું. બેઉ ઘર બહાર નીકળી બજારમાં આવ્યા અને જેસલે બતાવ્યા તે માંગવાવાળાને બે હાથ જોડી કહ્યું, ભાઈઓ, તમારું બધું કર્જ જાડેજા ભરી દેશે. મને એમાં હામે ગણજો. હવે એ પહેલાંનો જેસલ નથી રહ્યો. એ અમને પણ દેખાયું છે માતાજી.
તું એને જવા દ્યો. વેપારીઓ માન્યા. જેસલ મહાત્માઓને રાત્રિના ભોજનના ઈજન દેવા અંજારની ધર્મશાળા ભણી ગયો ને જેટલા મળ્યા તે બધાને નમી તોરલદેના નામે રાત્રિભોજન અને ભજનના ઈજન આપી આવ્યો. રાત પડી, મહાત્માઓ આવ્યા. કુતૂહલવશ થોડા અંજારવાસીઓ પણ આવ્યા. તોરલદેએ નમી બધાને ભોજન લેવા બેસાડ્યા. પછી સૌ સાથે ભજન ગાવા બેઠા. ત્યારે આપમેળે જેસલ હાથમાં માળા પકડી એક ખૂણામાં બેસી ગયો. મોડી રાત સુધી ભજનો થયા, પ્રસાદ વહેંચાયો. પછી સાધુઓ ધર્મશાળા ભણી ગયા. સવારમાં અંજારની બજારમાં દુકાન ઉઘાડતા વેપારીઓ એક જ વાતે વળગ્યા, માળી કોક બાઈ આવી છે, ભગતાડી જેવી દેખાય છે, પણ જેસલને મીણ જેવો બનાવી દીધો છે હોં. હાથમાં માળા વિના જેસલ બહાર નીકળતો જ નથી. બીજો બોલ્યો, પણ આપણને નુકસાન થયું એ ખબર પડી? કયું નુકસાન? હવે જેસલ લૂંટફાટ નહીં કરે, ચોરી નહીં કરે ને એ ચોરીનો માલ જે આપણને આવા સોગામમાં મળતો ને આપણી ઘે કેળા થતા એ વાત આથમી ગઈ છે હોં. ભાઈ, એ વાત સાચી કીધી. આ અંજારની બજારનો મલકાટ એ લૂંટનો માલને લઈને જ છે હોં. વેપારીઓ પ્રભાતે આ વાતે વળગ્યા હતા ત્યારે તોરલ જેસલને કહેતા હતા, જાડેજા, સ્નાન કરી ભગવત વિગ્રહને નમન કરી પછી નવાણે જઈ કપડાં ધોઈ આવો, શરમાશો નહીં ને? અરે તોરલદે, શરમ ને લજ્જા બધું ત્યાગ્યું છે. હવે તો સાધુતાનો નમણો રંગ ચડતો આવે છે. લાવો લુગડાં. તોરલદેએ ઘાસડો એક લુગડા બાંધી જાડેજાને કહ્યું, જેસલ, અંતરમાં સાચો પશ્ચાતાપનો પવન ફૂંકાતો હશે તો હૃદય આંગણું બનશે. સાધુતાનું પહેલું સોપાન એટલે દિલનો પ્રચંડ ઉકળાટ. અરે સતી, મારા અંતરમાં તો એવી પીડા થાય છે, એવો દાવાનળ જલે છે કે ન પૂછો વાત. સતી સાંભળો. રોઈ રોઈ કેને સંભળાવું રે જાડેજો કે છે. ઊંડા દુઃખ કેને સંભળાવું રે જેસલજી કે છે. ગાન પૂરું કરી મૂકપણે લુગડાનો ઘાસડો લેવા જેસલે હાથ લંબાવ્યો. તોરલે ઘાસડો આપ્યો. થોડી જ વાર થઈ અને જેસલ પાછો ઘરમાં આવી ઊભો. કાં જાડેજા, એટલી વારમાં પાછા વળ્યા? ક્યાંય ઊભવા કે જરા આરો ન હતો એટલે. સમજાય એવું કહો. લુગડાં નથી ધોવાયા. કાં? સતી, હું જેવો જળાશયના કાંઠે જઈ ઊભો કે તેના નીર સડેડાટ કરતા ધરતીમાં સમાઈ ગયા. તળિયે કાકડા ઉડવા માંડ્યા ને કાંઠે રહી કપડાં ધોતી અંજારની નારીઓ મારી સામે હાથ લાંબા કરી બોલી, આ ગોઝારો અહીં આવ્યો ને એના પાપે નવાણના નીર પાતાળે પૂંગ્યા, રોયો મરતોય નથી. સબૂરી તો એવી ને એવી જ છે જાડેજા. હા સતી, જરાય ઉછળ્યો નથી. સત્વૃત્તિઓ સાબુત છે. તો ભલે નિંદા થતી, નિંદાની આગમાં રોષ પાપ પ્રજળી જશે. જેસલ, સાધુઓ માટે નિંદા એ અમૃત છે, વખાણ જ ઝેર સમાન છે. પ્રશંસાનું વિષ સાધુતાની નમણી વેલને જલાવી દે છે.
હવે મને કોક બીજું કામ ચીંધો. જુઓ, સાધુતાનો માર્ગ કાંઈ પલાઠી ભીડી બેસી રહેવાથી નથી સાંપડતો. એ સાંપડે છે અન્નદાનથી. માટે એ માર્ગે પરવરો. ભલે સતી, કાલથી સંતો અભ્યાગતો માટે રાંધવાનું, પીરસવાનું ને પછી તેઓના અજીઠા વાસણ માંજવાનું કામ હું કરીશ. જેસલે આ કામ ઉપાડી લીધું. તોરલ પ્રસન્ન બન્યા. અંજારનું એમનું ઘર નિત્યપ્રતિ સંતોથી ઉભરાવા માંડ્યું. દિવસો વીતવા માંડ્યા. એક દિવસ ઘરમાં કોઠાર ખાલીખમ થઈ ગયો. બીજા દિવસનું રાંધવા અનાજનો કણ સરખો નહોતો. સાંજ નમવા આવી હતી ત્યાં સાધુ મહાત્માનો સ્વર ખડકીએ ઉઠ્યો, માય ઘરમાં છે કે? હા બાપલા છે, આવતા રહો. આ તમારી જ ઝૂંપડી છે. ભૂખ લાગી છે માં, કાલની અગિયારસનો ઉપવાસ છે. અમને સૌને થયું કે ભલે રાતે તો રાતે, પણ પારણા તો તોરલમાના હાથના જ કરવા છે. બાકીની કથા આગળના ભાગમાં સાંભળીશું.